ભગવાન, જય ભગવાન. આજે સુરતમાં થી મુંબઈમાં ભીવંડી ત્યાં ડ્રગ્સ માટે રેડ પડી અને સુરતથી ઇન્કવાયરી ભીવંડી, મુંબઈ ભીવંડીમાં ગઈ અને ભીવંડીમાં 800 કિલોગ્રામ ડ્રગ્સ પકડવામાં આવ્યો. વિચાર કરો, પછી એના છેડા દુબઈ સાથે થાય જોડાઈ ગયેલા છે. પણ કહેવાનો મતલબ કે 800 કિલો તો છોડો, હજારો કિલો રોજ પકડાય છે અને આ હજારો કિલો રોજ લોકો જ ખાય છે, તો ભવિષ્ય શું થશે આપણા દેશનું? અને 800 કિલો સિવાય કેટલો પકડાતો હશે એનો તો હિસાબ નથી. ગુજરાતમાં પણ એટલો જ પકડાય છે, મહારાષ્ટ્રમાં પકડાય છે, રાજસ્થાનમાં પકડાય, હરેક જગ્યાએ. કારણ કે આ પહેલાં આ લોકો ડ્રગ્સ મફત આપે છે પૂડીઓ, અને મફત પૂડીઓ લઈ અને પછી કાયમને માટે ગ્રાહક બની જતા હોય છે. મોટી મોટી સોસાયટીમાં પણ આ ડ્રગ્સ મળતો હોય છે. એટલે આ બાબતમાં વારંવાર અમે જાણ પણ કરતા હોઈએ છીએ, પોલીસ ડિપાર્ટમેન્ટ પણ એની પાછળ પડતો હોય છે, પણ છતાં જેટલું જોઈએ એટલી ગંભીરતા લેતા નથી. એના હિસાબે મને લાગે છે કે આ ડ્રગ્સ ભવિષ્યમાં આપણા દેશને પાયમાલ કરી નાખશે. આમ પણ બીડી, સિગરેટ, તમાકુ, દારૂએ આપણા દેશને પાયમાલ કર્યો છે, એથી એ પણ વિશેષ આ ડ્રગ્સ પાયમાલ થશે. કારણ કે બીડી તો પીએ તો ઠીક છે, ન પીએ તો ચાલે, પણ ડ્રગ્સ તો ખાધો એકવાર અને પછી ટેસ્ટ લીધો તો હવે યુવાન પેઢી એની અંદર સંડોવાઈ જાય છે. કારણ કે કોલેજોની આજુબાજુમાં પણ આ લોકો ફેરી કરતા હોય છે અને એ યુવાનોને ચુગારમાં લેતા હોય છે. એટલે આના માટે આપણે બધાએ આંખ ખોલવાની જરૂર છે, વાલીઓએ પણ આંખ ખોલવાની જરૂર છે કે આપણે ઘેર બાળક આવે, વિદ્યાર્થી આવે તો એના આંખ કેમ છે, અચ્છા કોઈ આદતમાં તો નથી ને, આ બધી જોવાની જરૂર છે. નહીં જોયું તો આપણે બધાએ પસ્તાવવું પડશે. ફરી ફરી દરેકને મારી વિનંતી છે કે આ બાબતમાં ગંભીરતા લો, નહીં લો તો ફરી ભવિષ્યમાં પસ્તાશો. જય ભગવાન.